સુરકાના કેશોદાસ સુથારનો પ્રસંગ છે. નિત્યલીલાનું સ્વરૂપ. શ્રી યમુનાજીના સાત્વિક જૂથની પ્રેમરૂપા સખી. પ્રભુશ્રીનું શરણદાન. સંવત 1665માં સિહોર મધ્યે. સંવત 1665ના પરદેશમાં સિહોર મધ્યે મેઘાજીના મહેલમાં શ્રીજીનું અમૃતતુલ્ય વચનામૃત સાંભળીને કેશવદાસ સુતાર સુરકાનો વાસી મનમાં ઘણો મોદ પામ્યો અને શ્રીજીને વિનંતી કરી, રાજ, મારા ઉપર કૃપા કરીને મને શરણદાન આપી આપનો સેવક કરો તો રાજ મારું વડું ભાગ્ય ગણાય. ત્યારે શ્રીજીએ મુસ્કાઈને કહ્યું, અરે કેશવદાસ, તે તો અમારું ઘણું સન્માન તારા ગામના પાદરમાં કર્યું છે, ત્યારથી તું અમારો કૃપા ભાજન થયો છે. તું તો વાટમાં અમારી સાથે ચાલ્યો અને તું અમારા ખવાસ સાથે ચાલીને મેઘાજીને અમારા પધરાવાની પ્રથમ વધાઈ આપી, ત્યારથી સંબંધ અમારી સાથે થયો છે. તું તો અમારો કૃપાપાત્ર ઠર્યો, તને શરણદાન કેમ ન આપીએ? જીવના મનમાં શરણદાન લેવાની ભાવના જાગી ત્યારથી શરણદાન થયું છે તેમ જાણજે. પછી કેશવદાસની વિનંતીથી શ્રીજીએ શરણદાન આપી સેવક કર્યો અને આજ્ઞા કરતા કહ્યું, તને અમારી રહસ્ય લીલાનો અનુભવ થશે, તને અમારા સ્વરૂપને અનન્યતા સિદ્ધ થશે, તું તો સદા અમારો થઈને રહીશ એમ વાયક આપ્યું અને કેશવદાસને પોતાના મુખનો ચરવિત ઓઘાર આપ્યો અને કેશવદાસની દેહદશા પલટાઈ ગઈ. તેને શ્રીજીના સ્વરૂપનો અને માર્ગના સિદ્ધાંતનો અનુભવ સત્વર થયો અને તેની વાચા ખુલી ગઈ અને એક પદ અનન્યતાના ભાવનું બોલ્યો. રઘુનંદન કો જસ ગાઉ રે રસના, અન્ય કાહુ કો ભજન કરું તો મુખ લોહે જરાઉ રે રસના. સાધન અનેક વિશેષ જોગ કર્મ તેહી શ્રવણે ન ધરાવું રે રસના. અનિન ભક્તન કો ગ્રહુ મેં આસરો, પ્રબલ પુષ્ટિ પર ધાવું રે રસના. જો સુરલોક પાતાલ ભૂ પર shree Gopal કો દાસ કહાવું રે રસના. ભજ કેશો દાસ રઘુનાથ સુવન પદ, નિડર નિશાન બજાવું રે રસના. શ્રીજી કેશોદાસનું પદ સાંભળી સરાહના કરવા લાગ્યા અને વૈષ્ણવ સમુદાય આનંદ વિભોર બની ગયો. કિશોરદાસને આજના શરણદાનનો ભર ઉપજ્યો. શ્રીજી કેશવદાસ ઉપર અતિ પ્રસન્ન થયા અને તેના પૂર્વ લીલાના સ્વરૂપનો અનુભવ કરાવતા કહ્યું, શ્રી યમુનાજીના સાત્વિક જૂથનો જીવ છો. તારું પૂર્વ સ્વરૂપ પ્રેમરૂપાનું છે, જેથી તને અમારા સ્વરૂપનો ભર સત્વર ઉપજ્યો છે. તે તું ગોપ્ય ભાવ રાખીને રહેજે.
શ્રીજીનું વચન સાંભળી કેશોદાસ પોતાના ભાગ્યની સરાહના કરતા બોલ્યો, જે મારા પ્રાણનાથ, આપે મારા ઉપર અસીમ કૃપા કરીને મને મારા પૂર્વલીલા સંબંધી સ્વરૂપનો અનુભવ કરાવ્યો. તેથી વધારે બીજું મારે મન શું હોઈ શકે? આપ તો કરુણાના સાગર છો. મને આપનું શરણદાન થતાં આપની અલૌકિક લીલાના દર્શનનું સુખ પ્રાપ્ત થયું. જે રાજ, સદા મારા ઉપર પ્રસન્ન રહેશો અને સદા મારું મન આપના ઉપર પ્રસન્ન રહે તેવી કૃપા સદૈવ રાખશો તો હું નિહાલ થઈશ. શ્રીજીએ કેશવદાસની વિનંતીથી અતિ પ્રસન્ન થયા. કેશોદાસ, તને માગતા આવડ્યું છે. પુષ્ટિના સિદ્ધાંતની વાત આજે છે કે જીવને ક્યારે પણ પોતાના પ્રભુ ઉપર અવિશ્વાસ કે અભાવ આવવો ન જોઈએ. તે તે માગ્યું તે તને ફલસ્વરૂપ છે. તારી પુષ્ટિ ભક્તિ અવિચળ સદા રહેશે, તું નિશ્ચિત થયો છે. શ્રીજીએ તેને અભય વચન આપ્યું. કેશવદાસ ઉપર શ્રીજીએ અસીમ કૃપા કરી. તે જ પ્રેમલક્ષણા પુષ્ટિ ભક્તિનું દાન થયું કહેવાય. જેવું શરણદાન પામ્યા તેવા જ ભાવનું અને સ્વરૂપનું વર્ણન કર્યું. પૂર્વના લીલાની જીવને કૃપા થતાં શું ન્યૂનતા રહે, પણ અનિંદતાનું પદ જે બોલ્યા તે પ્રમાણે જીવ વર્તે તો શ્રીજી પોતાનો કરીને જાણે તેમ ઠર્યું. શ્રીજીએ તેની ખૂબ જ પ્રશંસા શ્રીમુખથી કરતા કહ્યું કે કેશોદાસ, તું ગોપાલદાસના સંગમાં સદા રહેજે. તેના સંગથી અમારી રહસ્ય લીલાનો અનુભવ સદા થશે એમ જે વાયક આપ્યું અને તેથી તારી અનન્ય ભક્તિ નેચલ રહેશે. તું અમારી રહસ્ય લીલાનો સખા ભક્ત થયો છે. તને સર્વ લીલાનો ગોપાલદાસના સંગથી આપમેળે અનુભવ થશે. ભગવદીના સંગ થકી જ બધું પ્રાપ્ત થશે. અને કહ્યું, તારો જશ સર્વત્ર ગવાશે. આમ કહેતા કેશવદાસ દેહદશા વિસારી ગયા ને શ્રીજીના ચરણમાં લોટી પડ્યા અને તેને તેના પૂર્વના સ્વરૂપનું જ્ઞાન થયું. તે મનોમન હરખાઈ રહ્યો અને પોતાની ભાગ્યની સરાહના કરવા લાગ્યો. કેશવદાસ, પુષ્ટિજીવની બરાબરીમાં 14 બ્રહ્માંડમાં કોઈ જીવ નથી તેમ સિદ્ધ થયું. આમ શ્રીજીએ ઘણા અનુભવના સુખ રાજસી લોક તથા વૈષ્ણવ સેવકને આપ્યા. ઘણું સમાધાન સેવકજનનું કર્યું અને પછે વિજે થવાની તૈયારી કરીને હાથસણી ગામે પધરાવા વિચાર્યું.